સુરતના માંડવીમાં બે બાઇક વચ્ચે અકસ્માતની ઘટના બની છે. બલેઠી ગામ પાસે અકસ્માતમાં બે લોકોના ઘટના સ્થળે મોત નીપજ્યા. અકસ્માતમાં બંને બાઇક પર સવાર એક એક વ્યક્તિનું મોત થયું છે. એક બાઇક પર સવાર પતિ પત્નીમાંથી પતિનું મોત થયું. પત્ની ઇજાગ્રસ્ત થતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવી. બીજા બાઇક પર સવાર એક વ્યક્તિનું મોત થયું, જ્યારે અન્ય વ્યક્તિ ઇજાગ્રસ્ત થતા હોસ્પિટલમાં દાખલ કરાયા છે. માંડવા માંડવી પોલીસે ઘટના સ્થળે પહોંચીને સમગ્ર મામલે કાર્યવાહી હાથ ધરી છે. તો સુરતના માંડવીની આ ઘટના છે. બે બાઇક વચ્ચે ટક્કર થઈ હતી અને આ અકસ્માતની જે ઘટના હતી તે ગંભીર સ્વરૂપ ધારણ કરી ચૂકી છે. અકસ્માતમાં ઘટના સ્થળે જ બે લોકોએ જીવ ગુમાવ્યા છે. બલેઠી ગામ પાસે આ અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં બંને બાઇક પર સવાર એક એક વ્યક્તિએ પોતાના જીવ ગુમાવ્યા છે. સંવાદદાતા નિર્મલ છે ફોનલાઈન પર. નિર્મલ, બે બાઇક વચ્ચે ટક્કર થઈ હતી, અકસ્માતની ઘટના બની રહી છે, શું અપડેટ્સ છે આ મામલે?
હા, ચોક્કસથી ટોટલ બે બાઇક વચ્ચે અકસ્માત થયો હતો. તેમાં આ અકસ્માતમાં બે વ્યક્તિ પૈકી એકનું મોત થયું હતું અને બે વ્યક્તિઓના અકસ્માતમાં મોત થયા હતા. બલેઠીથી વહાર જતા માંડવી તાલુકાની હદમાં આવેલું ગામ છે, ત્યાં એક બાઇક પર ત્રણ સીટ યુવાનો પસાર થઈ રહ્યા હતા, જ્યારે અન્ય બાઇક પર પતિ પત્ની પસાર થઈ રહ્યા હતા. બંને બાઇક સામસામે આવતા જે વળાંક હોય છે એ વળાંક યુવાનોથી ન કપાતા સામે આવતા દંપતી છે તેને અડફેટે લીધું હતું અને અકસ્માત થયો હતો. આ અકસ્માતમાં પત્નીને ગંભીર ઈજા થતા જ હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસાઈ રહી હતી, જ્યારે તેના પતિનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું હતું અને જે ત્રણ યુવાનો ફર્યા હતા તેમાંથી એક વ્યક્તિનું મોત થયું હતું અને બે બાળકો ઈજાગ્રસ્ત હતા, તેને નજીકની હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. ઘટનાની જાણ માંડવી પોલીસને થતા ઘટના સ્થળે પહોંચ્યા હતા અને જે મૃતદેહ છે તેને પીએમની તજવીજ માટે આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
ધન્યવાદ જાણકારી માટે.